હું શું બાપુ?
પેલા પ્રવીણભાઈની દુકાનેથી શિમલા લેતો આવ ને.
શિમલા તો મોટું ગામ છે, પરવીન કાકાની દુકાને થોડું સમય.
એ શિમલા નહીં, તમાકુ, સિગરેટ, જાફરી, વિમલ, એ શિમલાની વાત કરું છું.
તો હાલો લઈને આવું.
પ્રવીણ કાકા, મને શિમલા આપો. ઓ ભાઈ,
આ શિમલાની પડીકી, આ પડીકી માર બાપુ ખાય છે, લાવ મને ખાવા દો.
અલા રાજિયા, ઓ રાજિયા, તે શું છે?
બોલો, શું થયું? આ તો મને નથી ખબર, મેં ખાધી જ મને સારી લાગી.
તેમાં શું છે?
મને નથી ખબર, તમારે લેવી હોય તો હાલો પરવીન કાકાની દુકાને.
માં, આપણે નિશાળે જવાનો સમય થઈ ગયો છે, નહીં જતા આપણા સાહેબ મારશી. હેડો.
નમસ્તે ગુરુજી.
નમસ્તે, બેસો.
આ મીનાક્ષીભાઈ આવ્યો હવે.
અલ્યા, પેલા સાહેબ તો ના પાડીને ગયા, તમાકુ વગર રહેવરાતું નથી. હેડો, કોક આઈડિયા કરીએ. આજે આપણે ઇતિહાસ ભણવાનો છે. ના ના, ચોપડીની જરૂર નથી. આ શું છે?
તમાકુની પડીકી.
નહીં, આ આપણો દેશ ભારત છે, અખંડ ભારત, જેના કેટલાક ગદ્દાર લોકોએ બે ટુકડા કર્યા, અમુક લોકો સરકી પડ્યા. આ શું છે?
ના ના, આ ગોરા અંગ્રેજો છે. આપણા દેશમાં કુલ કેટલા અંગ્રેજો આવ્યા હતા તમને ખબર છે? મુઠ્ઠીભર. ભારતના લોકો અને અંગ્રેજો વચ્ચે એવી રંગત જામી, એવી રંગત જામી, ખચા ખચ ખચા ખચ, અમુકને માર્યા, અમુકને પીટ્યા અને બત્રીસ સળિયાવાળી જેલમાં પૂરી દીધા. તો બાળકો, કેટલાક ગામોમાં અને કેટલીક સમાજોમાં કેટલાક લોકો તમાકુ ખાતા હોય છે. તમાકુ ખાવાથી કેન્સર થાય છે. તે માટે તમારા ગામમાં કોઈ તમાકુ ખાતું હોય તો તેને ખાવા દેવું જોઈએ નહીં અને તમારે પણ ખાવું જોઈએ નહીં. તો બાળકો, આજે આપણે શું શીખ્યા? કે વ્યસન કરવું જોઈએ નહીં.
હાલો હાલો, કાકાની દુકાને પેલી પાંચ રૂપિયા વાળી પડીકી લેવા.
ના ના, આપણા સાહેબી ના પાડી છે, તમાકુ ખાવાથી કેન્સર થાય છે.
આપણે છે તે આપણને આપે છે. હાલો.
ના, નહીં ખાવું જોઈએ તમાકુ.
આ પરવીન કાકા, અમને પાંચ રૂપિયા વાળી પડીકી આપો.
પ્રવીણભાઈ, મને તો સિંગ ચણા જ આપો.
પરવીન કાકા, મને તો એક સિલ્વર આપો.
પ્રવીણ કાકા, મને તો જાફરી આપો.
પરવીન કાકા, મને તો એક વિમલ આપો. ઊંચો લોકો કી ઊંચી પસંદ.
અલા, પેલા પ્રવીણભાઈ દુકાનેથી જાફરી લેતા લેતા મારે ખૂબ મોડું થઈ ગયું. મેં કોઈક સફાઈ નહીં કરીને ફટાફટ સફાઈ કરવી પડશે. તેરી ઝલક સરફી શિવલ્લી નૈના કદ કબન.
આટલી મોડી સફાઈ કરે છે.
એ તમે જાઓ તો હવે બેહો.
એ તમાકુ ખાવાનું બંધ કર. વાત નથી આવી એ ઊભો રહે.
હા છે, હું સાહેબને પૂછીને આવું. સાહેબ, એક પેશન્ટ આવ્યો, અંદર લાવો.
લઈને આવો.
આખો વિડીયો બગાડ.
તમને શું તકલીફ છે?
મને મોઢામાં દાઢે દુખાય છે.
તમારે તો મોઢામાં સડો થઈ ગયો છે. મોઢું ખોલો.
આ બધું હમણાં હોયા કરે. તો પેલ તો કહેતો હતો કે મારતો.
મોઢું ખોલો.
હા હા, તમારે મોઢામાં પેસીને તપાસ કરવાની છે શું?
હજી હજી તમારે તો ખૂબ સડો થઈ ગયો છે. તમારે એક્સરે અને લેબોરેટરીનો એક્સરે કઢાવવો પડશે.
ખબર આવ્યો તો એટલે એમ.
તમારે એક્સરે અને લેબોરેટરીનો રિપોર્ટ આવી ગયો છે. શું થયું તરત જ ખબર પડી જશે. ઓહો, તમારે તો ખૂબ સડો થઈ ગયો છે.
મારી એ પડી એક્સરે કઢાય.
તમારે તો તમાકુ તમારે તો કેન્સર થઈ ગયું છે.
અરે શું મને કેન્સર થયું છે?
હા.
અરે હે ભગવાન, હવે મને કેન્સર થયું, મારા બૈરા છોકરાઓનું શું થશે?
તને ખબર છે શું મારા પપ્પાને કેન્સર થયું છે?
શું ખાવાથી થયું છે?
તમાકુ.
તું એ ખાય છે ને? પેલા વિષ્ણુ, આર્યન, તમે ત્રણે ખાવ છો ને તો તમારે પણ કેન્સર થશે.
તો અમારે શું કરવાનું?
પેલા બેને બોલાઈને ડોક્ટર પાસે જઈએ.
હાલો.
સાહેબ છે? હા સાહેબ છે, હું સાહેબને પૂછીને આવું. સાહેબ, આવો ચાર બાળકો આવ્યા છે, અંદર લાવું.
લઈને આવ.
સાહેબ, અમારો મિત્ર છે, થોડા સમયથી તમાકુ ખાય છે, તો હોયને પણ કેન્સર થશે? જો રોજ તમાકુ ખાશે તો એને પણ કેન્સર થશે. બાળકો, તમે હજી નાના છીએ, તમારે તમાકુ ખાવું જોઈએ નહીં. જે ખાતા હોય એને પણ અટકાવવા જોઈએ. તમારો આભાર.
તમે આવડા મોટા થઈને અમને તમાકુ ખાવાનું શીખવાડો છો? શરમ કરો, શરમ. પાક વેચવાનું ચાલુ કરો.
આવો બાળકો, હું તમારા માટે જોવો ભાગ લાવ્યો છું. પ્રવીણભાઈ, મને સિંગ સિંગ ચણા આપો ને. પરવીન કાકા, મને તો શક્કરપારા આપો. પ્રવીણ કાકા, મને તો ચવાણું જ આપો. પરવીન કાકા, મને તો ગોઠિયા આપો.
સૌનો સાથ, સૌનો સાથ, સૌનો સાથ. વ્યસન છોડો, વ્યસન છોડો, વ્યસન છોડો, વ્યસન છોડો. બધા વાલીઓને મારી નમ્ર વિનંતી કે તે પોતાના બાળકો માટે હંમેશા માટે વ્યસનનો ત્યાગ કરી દે, તેથી તેમના બાળકો હંમેશા માટે વ્યસનથી દૂર રહેશે.
આવો સૌ સાથે મળીને સમાજને વ્યસનથી મુક્ત બનાવીએ.
જય ભારત.